સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ધમાકેદાર વરસાદની શરૂઆત. ડાકોર સહિત ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. કાલસર, નેસ, મલાઈ, સેવાપુરા, રાણિયા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. આવતીકાલે ઠાસરામાં મુખ્યમંત્રીનો કાર્યક્રમ છે, તે પૂર્વે જ ધોધમાર વરસાદ વરસ્યો છે. ત્યારે ધોધમાર વરસાદ કાર્યક્રમની તૈયારીઓમાં અવરોધરૂપ બની રહ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા જલ્પેશ પટેલ આપણી સાથે ફોન લાઈન પર છે. જલ્પેશ, ડાકોર સહિત ખેડા જિલ્લામાં જે વરસાદી માહોલ જામ્યો છે, બીજી તરફ આવતીકાલે સીએમનો કાર્યક્રમ પણ ત્યાં યોજાવાનો છે, શું વિગતો?
શિવાંગીની, રંગમાં ભંગ પડ્યા જેવી સ્થિતિ છે, કારણ કે કેટલા દિવસથી સીએમની આગમનની તૈયારીઓ વહીવટી તંત્ર અને સ્થાનિક જે ભાજપના કાર્યકરો છે તેમના દ્વારા ચાલી રહી છે, પરંતુ સીએમના કાર્યક્રમના આગલે દિવસે જ મુસળધાર વરસાદ પડવાના કારણે હવે જે કાર્યકર્તા અને વહીવટી તંત્રનો જીવ તાળવે ચોંટ્યો છે, કારણ કે જે રીતના વરસાદ વરસ્યો, વહેલી સવારથી જ વરસાદ હતો, કાળા ડિમાંગ વાદળ વચ્ચે જે વરસાદ વરસ્યો અને વરસાદે જળભરાવ પણ કર્યો. હાલ તો ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ચિંતાનો વિષય છે, કારણ કે કાલે સીએમ અહીં આગળ સવારના સમય આવવાના છે અને કેટલીય કામોના લોકાર્પણ અહીંયા આગળથી જ કરવાના છે. મોટો એક મંડપ પણ બનાવવામાં આવ્યો છે, જ્યાં સીએમની સભા છે, ત્યાં આગળ પણ પાણી ભરાયા હોય તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. હાલ તો જે રીતના વરસાદ છે, વરસાદને લઈ જે ઉકળાટ હતો તેમાં ચોક્કસથી ઠંડક પ્રસરી છે, સાથે સાથે ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. હાલ તો જે વહીવટી તંત્ર અને કાર્યકરો છે તે વરુણ દેવને પ્રાર્થના કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સીએમની તડામાર તૈયારીઓ જે છે તેને આખરી હોપ આપવામાં આવ્યો છે અને વરસાદ વિઘ્ન લાવે તો નવાઈ નહીં. જી.
ચોક્કસથી જલ્પેશ, માહિતી બદલ આભાર.